સ્ટેન્ડિંગ કમિટીના ગાર્ડનમાં વિભાગના કામોની મંજૂરી મળી. ગાર્ડન વિભાગમાં 25 કામોને મંજૂરી આપવામાં આવી છે. છોડ સપ્લાય માટે ટ્રેક્ટર, ટ્રોલી વગેરે કામોને મંજૂરી અપાઈ છે. 34 કરોડ રૂપિયાના કામોને મંજૂરી મળી.
મોન્સૂનની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે ગાર્ડન વિભાગ દ્વારા આગામી મિશન મિલિયન થ્રી ટ્રીના 30 લાખ જ્યારે વૃક્ષો વાવવાનું કોર્પોરેશન દ્વારા અભિયાન કરવામાં આવ્યું છે, ત્યારે આજે સ્ટેન્ડિંગ કમિટીની અંદર ગાર્ડન વિભાગના જુદા જુદા 25 કામો, જેમાં ટ્રી છોડ સપ્લાય કરવા, તદુપરાંત છોડોને પ્લાન્ટેશનની જગ્યા પર પહોંચાડવા, ટ્રેક્ટર, ટ્રોલી, એના સાધનો, મજૂરો, આ તમામ જે કામો છે, 25 વિવિધ પ્રકારના કામો છે, એ કામોને મંજૂર કરવામાં આવ્યા છે, જેની અંદાજિત કિંમત લગભગ 34 કરોડ રૂપિયા જેટલી થાય છે. આમ ahmedabad મહાનગર આગામી સમયગાળા દરમિયાન હરિયાળું બને અને ગ્રીનરીમાં વધારો થાય એ માટે આજની સ્ટેન્ડિંગ કમિટીમાં જે ગાર્ડન વિભાગના તમામ જે કામો છે એને